હેલો ગાઈઝ, ગુજરાતીઓ માટે વધુ એક પ્રવાસન સ્થળ ઉમેરાયું છે. જી હા, ગુજરાતમાં ખુલી ગયું છે ધરોઈ એડવેન્ચર ફેસ્ટ. આ એડવેન્ચર ફેસ્ટ મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલા ધરોઈ ડેમ ખાતે બનાવવામાં આવ્યું છે. આ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન 23 મેના રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. સીએમએ રિબિન કાપી એડવેન્ચર ફેસ્ટને ખુલ્લો મૂક્યો હતો. ઉદ્ઘાટનની સાથે સાથે સીએમએ 20 મિનિટ સુધી બોટ રાઇડનો આનંદ પણ માણ્યો હતો. આ એડવેન્ચર ફેસ્ટ રૂપિયા 1000 કરોડના ખર્ચથી તૈયાર કરવામાં આવ્યો છે અને આ એડવેન્ચર ફેસ્ટ 45 દિવસ સુધી ચાલશે. આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટ દરમિયાન પ્રવાસીઓને રોકાવા માટે એસી ટેન્ટની વ્યવસ્થા તેમજ જમવાની પણ સુવ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમને જમીન, પાણી, હવા અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની 10થી વધુ પ્રવૃત્તિઓ તેમજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ફેસ્ટમાં વિવિધ આકર્ષણો જેવા કે પાણીમાં પાવરબોટ અને પેરાસેઇલિંગ તેમજ હવાઈ પ્રવૃત્તિમાં પેરામોટરિંગ, જમીન પર રોક ક્લાઇમ્બિંગ અને બોલ્ડરિંગ, ટ્રેકિંગ અને hiking, mountain biking, cycling, camping જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ કરાયો છે.
આ ફેસ્ટમાં આવનાર પ્રવાસીઓને એક યાદગાર પળ મળે તે માટે સ્ટાર ગેઝિંગ અને ખગોળશાસ્ત્રીય શિબિર, નેચર વોક અને ફોટોગ્રાફી ટૂર ઉપરાંત દરરોજ સાંજે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમે પણ આ એડવેન્ચર ફેસ્ટની મુલાકાત લો અને માણો વેકેશનની મજા. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.